આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ આજે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ રામધૂન બોલવા માટે આવ્યા છીએ કે મેયર શ્રીને નૈનાબેનને ભગવાન સદબુદ્ધિ આપે સરકારી ગાડી લઈ અને જે તાગર ઝીંડા કરે છે એની બેનપણીને એના સગા સંબંધીઓને લઈ અને જે ફરવા નીકળ્યા છે અને સ્નાન કરવા નીકળ્યા છે કુંભના મેળામાં પણ એને ખબર નથી ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની પછી આ ભાજપના કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં નવા જાય પાપ એનું ધોવાનું નથી અને બે રૂપિયા કિલોમીટર અને ઇનોવા સગા સંબંધીઓને લઈને જવું ડ્રાઈવરના પૈસા અરે પ્રજાના પૈસા છે રાજકોટ ના પૈસા છે તમને શરમ આવી જોઈએ કે તમે પૈસા કરો છો ગાડીઓમાં ફરો છો તમે તો કદી ગાડી નો જોઈએ એવું લાગે છે અમને તો મેયર શ્રી ક્યારે કેમ આવી જાહેરાત ન કરી એને કે હું જે ખર્ચો થાય કાયદેસર જે પૈસા અઢાર રૂપિયા લે કે કિલોમીટર થાય છે એ આપીશ એની બદલે હવે તો એને ખબર પડી ગઈ કે રાજકોટમાં હવો પમીચો છે અને મેં જે કર્યું ખોટું કર્યું છે એને શરમ શરમ આવતી હોય ને તો એને રાજીનામું દે દેવું જોઈએ મેયર અમારી માંગણી એક જ છે કે મેયર આવે ત્યારે અમે રાજીનામું માંગવાના છીએ અને ભાજપના તમામ અધિકારીઓને શરમ આવી જોઈએ કે મેયર ભાઈ રાજીનામું આપવું જોઈએ સ્ટેન્ડિંગ કમિટી જે છે એને કીધું જાઓ જલસા કરો ફરો અમે વહીવટ બધો કરી લેશું તમને પૈસા મોજ થી વાપરો જાવ તમે તમારે બેન ભણીને ફેરવો સગા સંબંધીઓને ફેરવો જલસા કરો કુંભના મેળામાં તમે નવા જાઓ છો તમને શરમ આવી જોઈ અહીંયા તમે પાપના પોટલા બાંધો છો રાજકોટની પ્રજાના વેરાના પૈસા વાપરો છો શરમ કરો શરમ કરો તમે લોકો